નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 12 વિષય મનોવિજ્ઞાન, જેમાં પાઠ 2માં શીખવાની ક્રિયામાં થોર્નડાઇકનો એક પ્રયોગ આવે છે, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ, તેના વિશે આજે આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
શિક્ષણ પ્રાપ્ત કરવાની બીજી તરાહ એટલે કે પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ, જે અંગેનો પ્રયોગ મનોવૈજ્ઞાનિક થોર્નડાઇકે કરેલો છે. શિક્ષણની આ તરાહમાં પ્રાણી કે માનવીને તેની સમક્ષ આવી પડેલી સમસ્યામાંથી બહાર નીકળવાનો માર્ગ તરત જ શોધી શકાતો નથી, પરંતુ આ માટે જેમ જેમ પ્રયત્નો વધારે છે તેમ તેમ તેને શિક્ષણ પ્રાપ્ત થતું જાય છે. એટલા માટે જ કહેવાય છે પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ, કારણ કે જેમ જેમ પ્રયત્નો વધતા જાય તેમ તેમ ભૂલો ઓછી થતી જાય છે. ઘણી બધી વાર શિક્ષક છે એ વિદ્યાર્થીઓને 3થી 5 વાર અથવા 10 વાર લખવા આપે છે. તો શા માટે 10 વાર લખવા આપે છે? કારણ કે વિદ્યાર્થી જેટલી વધારે વાર લખે છે એટલી વાર ઓછી ભૂલો કરે છે અને તૈયાર પણ જલ્દી થઈ જાય છે. એટલા માટે જેમ જેમ પ્રયત્નો વધે તેમ તેમ ભૂલો ઘટે. પ્રથમ વાર લખ્યું હોય ત્યારે 10 ભૂલો કરી હોય, બીજી વાર લખવા આપે ત્યારે 5 ભૂલો કરે, ત્રીજી વાર લખવા આપે ત્યારે 4 ભૂલો કરે, પાંચમી વાર લખવા આપે ત્યારે ફક્ત એક ભૂલ કરે છે. એટલે કે જેમ જેમ પ્રયત્નો વધતા જાય છે તેમ તેમ ભૂલો ઘટતી જાય છે. તેને શિક્ષણ મળ્યાનું અનુમાન પ્રત્યેક પ્રયત્ને થયેલ સમય અને ભૂલોના ઘટાડા દ્વારા આવી શકે છે. જો ભૂલો ઘટી જાય તો આપણે એવું નક્કી કરી શકીએ કે શિક્ષણ પ્રાપ્ત થઈ રહ્યું છે. આ અંગેની વિસ્તૃત સમજ મેળવવા માટે થોર્નડાઇક દ્વારા બિલાડી ઉપર એક પ્રયોગ કરવામાં આવેલો હતો. તે પ્રયોગ આપણે અહીં સમજીએ. થોર્નડાઇકનો પ્રયોગ. અમેરિકન મનોવૈજ્ઞાનિક થોર્નડાઇકે એક સમસ્યા પેટી બનાવેલી હતી. આ સમસ્યા પેટીની રચના એવી કરવામાં આવી હતી કે જેમાં આપેલી એક કળ દબાવતા પેટીનો દરવાજો ખુલી જતો હતો. આ મનોવૈજ્ઞાનિક થોર્નડાઇક છે કે જેમણે મનોવિજ્ઞાનમાં પોતાનું મહત્ત્વનું યોગદાન આપેલું છે અને પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ અંગેની પદ્ધતિ એમને આપેલી છે. અહીં સમસ્યા પેટી છે. તમે જોશો તો સમસ્યા પેટીમાં એક ભૂખી બિલાડી છે અને જાળી છે, સળિયા લગાવેલા છે કે જે સમસ્યા પેટીમાં ભૂખી બિલાડીને મૂકવામાં આવે છે અને એના પગ નીચે તમે જોજો એક કળ છે. એ કળ જ્યારે બિલાડી દબાવે ત્યારે બાજુમાં જે દરવાજો આપેલો છે એ દરવાજો ખુલી જાય છે. એ આપણે પ્રયોગ વિશે જોઈએ, પરંતુ આ જે પેટી બતાવવામાં આવેલી છે એ થોર્નડાઇકની સમસ્યા પેટી કહેવામાં આવે છે. આ રીતે આવી પેટી બનાવીને બિલાડી પર પ્રયોગ કરવામાં આવેલો હતો.
આ સમસ્યા પેટીમાં થોર્નડાઇકે એક ભૂખી બિલાડી મૂકી અને સમસ્યા પેટીની બહાર બિલાડીને દેખાય તે રીતે ખોરાક મૂકવામાં આવ્યો હતો. જો ભૂખી બિલાડી ન મૂકી હોત તો બિલાડી સમસ્યા પેટીમાં જઈને કોઈપણ જાતના પ્રયત્ન કરે નહીં, પરંતુ બિલાડી પ્રયત્ન કરે એટલા માટે ભૂખી બિલાડીને સમસ્યા પેટીમાં મૂકવામાં આવી અને બહાર બિલાડી જોઈ શકે તે રીતે ખોરાક મૂકવામાં આવ્યો. સ્વાભાવિક રીતે જ બિલાડી ખોરાક મેળવવા માટે સમસ્યા પેટીની બહાર નીકળવાનો પ્રયાસ કરવા લાગી. ઘણી બધી બાજુથી બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો, પરંતુ બહાર નીકળી શકી નહીં. શરૂઆતમાં સમસ્યા પેટીના સળિયા પર પંજા માર્યા, સળિયાને બચકા ભર્યા, સમસ્યા પેટીમાં આમથી તેમ આંટા માર્યા. ટૂંકમાં કોઈ પણ જગ્યાએથી સમસ્યા પેટીની બહાર નીકળાય છે કે કેમ તે તેને ચકાસ્યું, પરંતુ ક્યાંયથી બહાર નીકળી શકાય એમ હતું નહીં. પરંતુ બિલાડીને સમસ્યા પેટીની બહાર નીકળવામાં ઘણા બધા પ્રયત્નો કરવા છતાં પણ સફળતા મળી નહીં. આથી ફરી ફરી એના એ જ પ્રયાસો ચાલુ રાખ્યા, જેમાં અચાનક જ બિલાડીનો જે પંજો હતો એ પંજો સમસ્યા પેટી ખુલવાની કળ પર પડી જતા સમસ્યા પેટીનો દરવાજો ખુલી ગયો. અહીં દરવાજાનું ખુલવું એ એક આકસ્મિક ઘટના હતી. અકસ્માતે જ, અચાનક જ જે સમસ્યા પેટીનો દરવાજો હતો એ દરવાજો ખુલી ગયો હતો. બિલાડીએ કોઈ પણ હેતુ કે સમજપૂર્વક કળ દબાવી નહોતી. એટલું જ નહીં, આ કળ દબાવવાથી જ દરવાજો ખુલ્યો છે એવો પણ તેને ખ્યાલ નહોતો. એની ચકાસણી કરવા માટે તેની તે જ બિલાડીને ફરીથી સમસ્યા પેટીમાં મૂકવામાં આવતા જ તેણે પહેલાંના જેવા જ વ્યર્થ પ્રયત્નો ચાલુ કર્યા, જેથી બિલાડીને કળ અને દરવાજા વચ્ચેના સંબંધની સમજ પ્રાપ્ત થઈ નહોતી તે બાબતને સમર્થન મળી ગયું. જો બિલાડીને ખબર પડી ગઈ હોત કે આ કળ દબાવવાથી દરવાજો ખુલે છે, તો બીજી વાર જ્યારે સમસ્યા પેટીમાં બિલાડીને મૂકવામાં આવી તો તરત જ બિલાડીએ કયું કાર્ય કર્યું હોત? તરત જ એને કળ દબાવ્યું હોત અને દરવાજો ખોલી નાખ્યો હોત. પરંતુ બીજા પ્રયત્નમાં જ્યારે બિલાડીને સમસ્યા પેટીમાં મૂકવામાં આવી ત્યારે બિલાડીએ એવા જ પ્રયત્નો ચાલુ કરી દીધા, એટલે ખબર પડી ગઈ કે બિલાડીને હજુ સુધી શિક્ષણ પ્રાપ્ત થયું નથી. આ રીતે થોર્નડાઇકે સતત 24 દિવસ સુધી કુલ 24 પ્રયત્નો સુધી બિલાડી પર પ્રયોગો ચાલુ રાખતા 24મા પ્રયત્નને 24મા પ્રયત્ને પાંજરામાં મૂકતાની સાથે જ કળ દબાવીને સમસ્યા પેટીની બહાર નીકળવાનું શિક્ષણ બિલાડી પ્રાપ્ત કરી શકી હતી. પરીક્ષામાં પ્રશ્ન આવે કે બિલાડી કેટલા પ્રયત્ને સમસ્યા પેટીની બહાર નીકળવાનું શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું? તો 24મા પ્રયત્ન, એટલે કે 24 વાર એને પ્રયત્ન કર્યા પછી એને કળ દબાવીએ તો સમસ્યા પેટીની બહાર નીકળી શકાય એવું શિક્ષણને પ્રાપ્ત કર્યું હતું. સામાન્ય રીતે પ્રયત્ન અને ભૂલ દ્વારા મેળવાતા શિક્ષણમાં જેમ જેમ પ્રયત્નો વધતા જાય તેમ તેમ પ્રયત્ન માટે લાગતા સમયમાં નોંધપાત્ર ઘટાડો થતો જાય છે. અહીં પણ બિલાડી પરના પ્રયોગાત્મક પ્રયત્નો વધતા સમસ્યા પેટી ખોલવાના સમયમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. પ્રથમ દિવસે બિલાડીને કળ દબાવીને સમસ્યા પેટીનો દરવાજો ખોલવામાં લગભગ 160 સેકન્ડ જેટલો સમય લાગ્યો, એટલે કે આશરે 3 મિનિટથી ઓછો સમય એને લાગ્યો હતો. પરીક્ષામાં પ્રશ્ન આવે કે પ્રથમ દિવસે બિલાડીને કેટલો સમય લાગ્યો હતો? 160 સેકન્ડ. જ્યારે 24મા પ્રયત્ને બિલાડીએ ફક્ત 10 સેકન્ડમાં જ સમસ્યા પેટીનો દરવાજો ખોલી બહાર નીકળી અને ખોરાક મેળવવાનું શિક્ષણ પ્રાપ્ત કરી લીધું હતું. એટલે કે બિલાડી પણ હવે શીખી ગઈ. શું શીખી ગઈ? કે જ્યારે એને ભૂખ લાગે અને સમસ્યા પેટીમાં મૂકવામાં આવે અને બહાર ખોરાક મૂકવામાં આવે, એટલે જેવી બિલાડીને સમસ્યા પેટીમાં મૂકે કે બિલાડી તરત જ કળ દબાવે અને કળ દબાવે એટલે સમસ્યા પેટીનો દરવાજો ખુલી જાય અને બિલાડી બહારથી ખોરાક પ્રાપ્ત કરી શકતી હતી. આમ પ્રયત્ન અને ભૂલો દ્વારા મળતા શિક્ષણમાં શરૂઆતના પ્રયત્નોમાં ભૂલો વધારે જોવા મળે છે, પરંતુ જેમ જેમ પ્રયત્નો વધતા જાય છે તેમ તેમ સમસ્યા અંગેની સમજ પ્રાપ્ત થવાથી ભૂલો ઓછી થતાં છેવટે ભૂલ વગરના પ્રયત્નો દ્વારા શિક્ષણ પ્રાપ્ત થતું જોવા મળે છે. અને આ રીતે આ પ્રયોગ દ્વારા થોર્નડાઇકે મનોવિજ્ઞાનમાં ઘણું બધું મહત્ત્વનું યોગદાન આપેલું છે. આ પ્રશ્ન પરીક્ષામાં 3 માર્ક્સમાં આવી શકે કે પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ સમજાવો, તો તમારે પ્રયોગ લખીને સમજાવવું પડે. પણ આમાં આપણે એટલું યાદ રાખવાનું છે કે પ્રયત્ન કેટલા થયા? 24 પ્રયત્ન. પ્રથમ પ્રયત્નમાં કેટલો સમય લાગ્યો? 160 સેકન્ડ. અને 24મા પ્રયત્નમાં કેટલો સમય લાગ્યો? ફક્ત 10 સેકન્ડ. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.